જય માતાજી મિત્રો, આજે તારીખ ચાર છ બે હજાર ચોવીસ મંગળવારના રોજ જસદણ માર્કેટ યાર્ડમાં આજે કપાસના ભાવ જાણી લઈએ. તો આ બાજુ હરાજી શરૂ થઈ ગઈ છે.
હાલો મનોજદા ચૌદો. હાલી ભાઈ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચોવીસ ચોવીસ આવે છે ચોવીસ રૂપિયા.
એ ત્રેવીસ, આ કપાસો જોવો. હા હા, ચોવીસ ચોવીસ
હાલો મનોજદા ચોવીસ.
કપામાં ફૂલ જવાબદારી છે. હાલો ભાઈ, શ્યામમાં છે ભઈલા.
પચીસ રૂપિયા પચીસ પચીસ ચૌદો પચીસ.
એ આ ક્યાં ના પાડે છે? મારો કપા પેલા જોવો સીધો વિચાર.
હે દાદા, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ કરો ભાઈ આમાં.
ચૌદસો ને ત્રીસ રૂપિયા,
હાલો પંદર રૂપિયા હરીભાઈ પાકા. પંદર છે મનુદા ચૌદો ઓગણીસ વીસ વીસ ચૌદસો વીસ ચૌદસો વીસ રૂપિયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા,
ચૌદો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા
એ મનુ દાદા, હું નથી.
અરે મારા તમ તાર ભૈલા નથી દેવાનું, મારા ત્રેવી ઠીક મનુ દાદા ને તો વાંધો, બાકી ભૈલા તમે એમ તેમ કયો હાલે લઈ જાય એમ.
ત્રેવીસ રૂપિયા મનુ દાદાના. ચોવીસ રૂપિયા.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા,
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ મનુ દાદા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ કિશન
ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુપર કપાસ,
પાકા પાકા ત્રીસ પાકા ના ના ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ચૌદસો પાંત્રીસ કરો ભાઈ આમાં તમારા
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા,
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ કિશન
ચૌદસો ને બેતાલીસ રૂપિયા સુપર કપાસ,
ભલા માણસો. સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ કરો ભાઈ આમાં.
ચૌદસો ને ત્રીસ રૂપિયા,
પછી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદો એક બે ત્રણ એક ચૌદો એક ચૌદો એક મનુદા શ્યામ
ચૌદસો ને એક રૂપિયો,
રૂપિયા ચૌદસો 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 રૂપિયા કરો ભાઈ આમાં શ્યામ.
ચૌદસો રૂપિયા.